અત્યારે આપણે ચમત્કારિક હનુમાનજી અને ચમત્કારિક શનિદેવનું મંદિર ત્યાં આપણે ઊભા છીએ અને અત્યારે આંકડાના પાન, એની માળા, આંકડાના ફૂલ અને અત્યારે પીળા ફૂલની માળા શનિદેવને શણગાર જે છે એ ચડાવેલા છે. આ એવી પવિત્ર જગ્યા છે, રાજકોટમાં કાલાવાડ રોડ ઉપર આ મંદિર આવેલું છે અને સંપૂર્ણ મંત્ર લખેલો છે, નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. અને આપણે જોઈ શકીએ છીએ કે પીપળાનું ઝાડ છે, પીપળાના પાન છે અને વડલો પણ છે. પીપળાની નીચે જે શનિદેવ હોય અને એવી આ અદ્ભુત જગ્યા છે. અને અત્યારે કોઈક ભાવિક ભક્ત આવ્યા છે, એમને કાંઈ શનિદેવને આખો તેલનો ડબ્બો ભગવાનને એ કાર્તિક સૌથી મોટી અમાવસ્યા છે અને આખો તેલનો ડબ્બો શનિદેવને ચડાવી રહ્યા છે. અને આવા ભાવિક ભક્તો પણ હોય છે કે જેની મનોકામના શનિદેવ પૂર્ણ કરતા હોય છે. અને આ વસ્તુ તમે પ્રત્યક્ષ જોઈ શકો છો કે શનિદેવની ઉપર સરસવના તેલનો અભિષેક ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યો છે અને એમણે કંઈ સંકલ્પ કરેલો છે. અને શનિદેવ તો હાજરા હજુર દેવતા છે અને એના પ્રત્યક્ષ પ્રમાણો પણ આપણને સમાજમાં અવારનવાર જોવા મળે છે. અને શ્રદ્ધા જ્યાં હોય ત્યાં તમામ કામ અને તમામ સમસ્યાઓ અને વિઘ્નો અને બાધાઓ દૂર થતા હોય છે એવું શનિદેવમાં જોવા મળેલું છે. તો તમે અત્યારે જોઈ શકો છો કે ભગવાન શનિદેવને અત્યારે અભિષેક થઈ રહ્યો છે અને સરસવના તેલનો ભાવિક ભક્તો આ રીતે અભિષેક કરતા હોય છે. દરેક ભક્તોની જે શ્રદ્ધા હોય એ પ્રમાણે કોઈ શ્રીફળ હનુમાનજીને ધરતા હોય છે. અને ચમત્કારિક હનુમાનજીની વિશેષતા એ છે કે હનુમાનજીની જે મૂળ મૂર્તિ છે એની અંદર એક સ્વયંભૂ તિલક છે અને જે જે લોકોને